Database. આજના ડિજિટલ યુગમાં માહિતીનો જથ્થો ખૂબ જ વધ્યો છે. આ માહિતીનું સુવ્યવસ્થિત સંચાલન, સંગ્રહ અને ઝડપી પુનઃપ્રાપ્તિ કરવા માટે ડેટાબેઝ સૌથી અગત્યનું સાધન છે. લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનમાં database e resources, bibliographic information, full text article, statistical data, multimedia વગેરે માટે આધારભૂત છે. વ્યાખ્યા જોઈએ તો સીજે ડેટના મંતવ્ય મુજબ, database is a collection of integrated data stored together without unnecessary redundancy to serve multiple applications. આઈએસઓના મતે, a database is an organized collection of data arranged in such a way that it can be easily accessed, managed and updated. સરળ ભાષામાં જોઈએ તો ડેટાબેઝ એ માહિતીનું સંકલિત સંગ્રહ, જે કોમ્પ્યુટર દ્વારા સરળતાથી શોધી, સુધારી અને ઉપયોગ કરી શકાય છે. ડેટાબેઝના ગુણધર્મો જોઈએ તો માહિતી સુવ્યવસ્થિત રીતે સંગ્રહ કરવા માટે, એકબીજા સાથે સંબંધિત માહિતી પુનરાવર્તન ટાળે છે, અનેક વપરાશકર્તા એકસાથે ઉપયોગ કરી શકે છે, માહિતીનું સાચુંપણું જાળવે છે, પાસવર્ડ અને ઓથેન્ટિકેશનની સુરક્ષિત છે, પ્રોગ્રામ્સથી અલગ રીતે ડેટા સંગ્રહિત છે, કીવર્ડ, ફિલ્ડ, બુલિયન સર્ચ દ્વારા સરળ એક્સેસ મળે છે, સમય અંતરે અપડેટ થાય છે, ટેક્સ્ટ, આંકડા, ઇમેજ, ઓડિયો અને વિડીયો સ્વરૂપે હોય છે. બિબ્લિયોગ્રાફિક ડેટાબેઝ. ડેટાબેઝના પ્રકારોમાં જોઈએ તો બિબ્લિયોગ્રાફિક ડેટાબેઝ એટલે કે બુક્સ, આર્ટિકલ, થીસીસની બિબ્લિયોગ્રાફિક વિગતો મળી રહે છે. ઉદાહરણ તરીકે લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ કેટલોગ તથા ઇમ્પ્લિમેન્ટ યુનિયન કેટલોગ. ફૂલ ટેક્સ્ટ ડેટાબેઝ, જે લેખ અને પુસ્તકોનો સંપૂર્ણ ટેક્સ્ટ છે. ઉદાહરણ તરીકે જે સ્ટોર તથા પ્રોક્વેસ્ટ. ન્યુમરિક ડેટાબેઝ એટલે કે આંકડાકીય માહિતી, જ્યાં ઉદાહરણ સ્વરૂપે census database, RBI statistical database. Image multimedia database એટલે કે ફોટો, ઓડિયો અને વિડીયોનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે YouTube library, Getty Image database. Subject specific database એટલે કે ચોક્કસ વિષય માટે, જેમાં પબમેડ મેડિકલ માટે, એગ્રીસ એગ્રીકલ્ચર માટે. લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનમાં ભૂમિકા જોઈએ તો પુસ્તકો, લેખો અને થીસીસના સંચાલન માટે વપરાશકર્તાને ઝડપી જવાબ મળી રહે છે. સંશોધકોને બિબ્લિયોગ્રાફિક તથા ફૂલ ટેક્સ્ટ માહિતી મળી રહે છે. યુનિયન કેટલોગ અને કન્સોર્શિયા માટે આધારભૂત છે. ઓપેક અને વેબ ઓપેક દ્વારા માહિતી મેળવી શકાય છે. તાજી માહિતી આપમેળે મળે છે. તમામ ઈ રિસોર્સ ડેટાબેઝમાં જ સંગ્રહિત છે. નીતિ નિર્માણ અને આયોજન માટે આધારભૂત તથા વિશ્વભરની લાઇબ્રેરીઓ અને ડેટાબેઝ સાથે જોડાણ ધરાવે છે. દુર્લભ પાંડુલિપિઓ, રિપોર્ટ્સ અને થીસીસનું ડિજિટલ જતન બને છે. નિષ્કર્ષ તો ડેટાબેઝ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે માહિતીના સંચાલન અને પુનઃપ્રાપ્તિ માટે આધારસ્તંભ છે. તે સુવ્યવસ્થિત, સુરક્ષિત, અપડેટેડ અને મલ્ટી ફોર્મેટ સ્વરૂપે માહિતી પ્રદાન કરે છે.